લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો તમે નવા હો તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં બાળક ઘડી બે ઘડી માં આડું અવડું થાય પણ ભૂખું થાતા ભાંભરી અને પાસું જનની પાહે જાય માત્ર તો શક્તિ પશુ પંખી જીવ જંતુ તમામે તમામ જીવની અંદર એક એવી તાકાત મૂકી છે ચકલોય હામું ફરી જાય એના બચા ઉપર કંઈ આવે ના તો ચકલાય હામું ફરી જાય આવી જે એક તાકાત ઈશ્વરે મૂકી છે માતૃત્વ શક્તિ ની અને આ દેશ એ શક્તિનો ઉપાસક દેશ છે આ બ્રહ્માંડનું જે કઈ સંચાલન કરનારી છે એક શક્તિ એક ઉર્જા એક પાવર ના રૂપ નામ એ બધું ભલે વિવિધ હોય પણ મૂળ સ્વરૂપે ના ત્રણ મહાલક્ષ્મી સરસ્વતી અને મહાકાલી એવામાં ખોડલની જન્મજયંતિ પૂર્વ સંધ્યાએ આપણે મળ્યા મીડિયાથી

પછી મામડપુરણ આશ વલ્લભીપુરની બાજુમાં રોહિત શાળાનો નેહ મામડીયા માદા અટકનો ચારણ આઈ મીણબાઈની કુખે એ સાત જગદંભાઓનું જે પ્રાદુર્ભાવ થયો અને વલ્લભી સામ્રાજ્યના હાથમાં શિલાદિત્યને ઉછળાવવા માટે થઈ અને જે શક્તિઓ આવી એ વખતે વલભી સામ્રાજ્ય જ્યારે ચીની મુસાફર અહીં આવ્યો નોંધ કરી છે એ વખતે વલ્પી સામ્રાજ્ય બહુ મોટું સામ્રાજ્ય હતું કારણ કે બ્રહ્મ છે નિરાકાર છે અને હાવ હાદી ભાષા જોક મને બોલવાની ખુબ મજા આવશે મજા આવશેનું કારણ આંતરિક વધારે છે જો ધંધો કેટલા પ્રોગ્રામ કર્યા એ મને ખબર નથી ગામની ખબર નહીં હોય એટલા કીધા મને યાદ છે કે ચોરાણું રામ કથા કરી હતી મયારી વાળા ભગત બાપા તે દી મને વિક્રમ હું રીક્ષા લઈને ચડવા આવ્યો હતો તેદી નું આવું એટલા વરસ અને એવો પાછો માત્ર એની વખત આવું એટલે કેટલા પ્રોગ્રામ છે મને હવે ખબર નથી પણ આજ વિશેષ આનંદ છે કે મારા મામા અહીં ઉપસ્થિત છે કે જેને ત્યાં અને મેં બધું સાહિત્ય એ વખતે સાંભળેલું પ્રભુદાન મામા અહીં ઉપસ્થિત થયા છે તમને ખ્યાલ હોય પ્રભુદાન મામા નાનદાન બાપુ સુરુ એ બધા ભાઈઓ તમને કદાચ ને યુવાન મિત્રોને ખબર ન હોય તો ઓળખાણ ગૌ જે પ્રભુદાનભાઈ સુરુ અહીં ઉપસ્થિત થયા છે પોતે સારામાં સારા લેખક સંપાદક અને દામ ચારણિયાન તમે બહુ દાદા વાછરા નું પ્રસિદ્ધ પરસુ બાપુ કંઠે સાંભળ્યું હોય ચારણિયા ગામ નો ચારણ ગુંડલા એના ગાય છે નારણ એમના બંધુ મારા બાપુ ને બધા એ ભેરા કાર્ય કરે બચુભાઈ વઢવાણ મારા બાપુ પ્રભુદાનભાઈ ભાઈ નાનદાન બાપુ હિંગુરદાન બાપુ મારે અહીંયા ફોટો છે એ બધા ભેરા ફેસબુક ના મારા મિત્રો છે ખબર છે બે કે ત્રણ દિવસ પેલા ફોટો મૂક્યો તો મેં ફેસબુક માં હા આ બધા એ વખત એક એ મને આનંદ છે કે આવા મહાનુભાવો કે જ્યાં હું રહી અને આ કાને સાંભળી સાંભળી અને સાહિત્ય શીખો છું બીજું એ આનંદ છે મને કે હું એક નાનકડા એવા ગામની માલિકો રહેતો તો અને સાહિત્ય કરતો તો એ વખતે એક વ્યક્તિ આવીને કીધું કે આવડા નાનકડા ગામની માલિકોર તમારા સાહિત્યની શું પ્રગતિ સિટીની અંદર હો અરે પણ મારે સિટીમાં આવવું કેમ મને કઈ જતપુરના કામ સિવાય બીજું કઈ કામ આવડે નહીં ખાડીના કારખાના સિવાય મને કઈ કામ આવડે નહીં તો પોતાના સમાજની માલિકોર મને રહેવાની વ્યવસ્થા કરી દીધી અને આખા સમાજને સમજાવી અને મને જેને રાખ્યો એવા અમારા પરમ મિત્ર લલિતભાઈ ગોરીચા અહીં ઉપસ્થિત થયા છે જે મને અહીં લઈ આવ્યા કે આ કલાનો ગામડામાં વિકાસ નહીં થાય તમે અહીંયા આવો એ વ્યક્તિ આ દે સાંભળીને ટેકો દઈને બેઠા કોઈ પણ જાતનો મોહ નહીં વડાલે સ્કૂલના આચાર્ય હતા એ ત્યાં આવ્યા પછી ધીમો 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 પ્રોગ્રામ કરતો થયો એ વખતે ઓગણીસો ને સત્તાણું માં જુનાગઢના પ્રવીણભાઈ જેને સાહિત્ય રસિકો કહીએ ને એવા ચાર પાંચ સાહિત્ય રસિકો ને થયું કે આ વ્યક્તિનું આપણે કઈક સન્માન કરીએ ને ઠાવકોથી મકાન જેવું કઈ કર દઈએ સન્માનના ના બને તો એ પ્રોગ્રામમાં વિખુદાનભાઈ માનની પદ્મશ્રી ઉપસ્થિત રહેલા અને આવેલા ઓગણીસો ને મને એક લાખ રૂપિયાનો ચેક આપીને મારું સન્માન કર્યું હતું રાજા બાપા વેકરીના દીકરા ભાવેશભાઈ અહીં ઉપસ્થિત છે આજ કેટલા થાય ગણી લેવાય આ એક હતા વાત પછી પ્રવીણભાઈ અમે તો ચિંગરિયા દી એવા ટુકમાં મેરુઆતા જાદુભાઈ અને આ બધા અમે અમે જાજા નામ ન લઉં તો હાલશે પણ આ બધા વિક્રમ થી લઈ વિજય થી લઈ સમીર થી લઈ આ યુવાન મિત્રો થી લઈ અને વડીલો સુધી આ ગામે મને હેંભળ્યો છે હજી પણ યુવાનો સાંભળે છે બોલવાની કઈ મને કઈ બોલીએ કઈ ખૂબ હિન્દુ સંસ્કૃતિ માટે અને ખૂબ આપડા શાસ્ત્રો માટે કરી રહ્યા છો મને બધો ખ્યાલ છે પણ કદાચ ને અતિશોક્તિ નો થતી હોતી પ્રભુદાનભાઈ તો ત્યાં કપિલ પો છે ને સાંખ્ય જ્ઞાન જે કપિલે આપ્યું કપિલ જ્યાં પહોંચ્યો છે ને ત્યાં હજી આજનું સાયન્સ નથી પહોંચતું હજી આજનું સાયન્સ ફક્ત ઇલેક્ટ્રોન પ્રોટોન ન્યૂટન સુધી ગયું છે એથી આગળ નથી આજે ત્રણ શક્તિની વાત જે કપિલે કરી ને સાત્વિક તામસી અને રાજસી એ સાયન્સ નું ઇલેક્ટ્રોન પ્રોટોન ને ન્યુટન એક દોડાવે એક રોકે અને એક બેલેન્સ કરે કપિલ જ્યાં પહોંચ્યો છે ને હજી આજનું સાયન્સ નથી ગયો ને ભગવાન શ્રી કૃષ્ણ ગીતાના બીજા અધ્યાય ને અગિયાર શ્લોક થી જે બોલવાની શરૂઆત કરી એ કપિલ ના સાંખ્ય થી કરી અસોચ્યાન વસોચો પ્રજ્ઞાવાદાન ગતાશો ને ગતાશો ને નાનું સોચન થી પંડિત આ કપિલ નું સાંખ્ય છે કેવાનો અર્થ એ છે કે આ દેશ ને આ દેશ પાસે જે કઈ શાસ્ત્રો હતા ને મને હમણાં લંડન થી એક ભાઈનો ફોન હતો ત્યાંની યુનિવર્સિટીમાંથી પોતું પુસ્તક લેવતા હોય છે અને એ વાંચતા હોય છે તો ખરેખર વિજ્ઞાન અને સાયન્સ આધારિત જે છે ને એ બધું લઈ ગયા ને એ બધી વાતો એ ચમત્કારમાં મૂકતા ગયા બધા ચમત્કાર છે બધી વાતો ચમત્કારમાં જ ખપાવી દીધી ભોલને આપણને એ ચમત્કારમાં જ લઈ ગયા ને મૂળ મૂળ મુદ્દા છે ને હસ્તલિખિત એ વાણભરી નહીંથી ઉપાડી ગયા બલભીની જે નાલંદાની તક્ષશીલા વિદ્યાપીઠની આ પુસ્તકાલયો ભાંગીને અંગ્રેજો લઈ ગયા એ લાંબી વાતનો હું નહીં જાઉં મારે આ શક્તિના ગુણગાન ગાવા શક્તિના સાનિધ્યમાં પણ કઈક એવા મારોડા મળ્યા છે એવા કઈક માણા મળ્યા છે સાજન વહા ગાઈ એક જહાન હોય સુજાન ત્યાં જઈને જ ગાવું જોઈએ ત્યાં જઈને જ બોલવું જોઈએ ત્યાં જઈને જ પોતાની વાણીને પોતાની કલાને વ્યક્ત કરવી જોઈએ કે જ્યાં કલાને વધાવનારા હોય બાકી મેં સંસ્કૃત શ્લોક વાંચ્યો હતો કે વિદ્વાને પોતાની વિદ્વો સાહેબ મરી જવું જોઈએ બાકી ખારા પાટમાં કોઈ બીજ ન બોવું જોઈએ વિદ્વાને પોતાની વિદ્વતા સહિત મરી જવું જોઈએ પણ ખરા પાટી તાલી દે તો જહાન હોય કેમ કે અધૂરા દુઆ પૂરા કરે અને પૂરા કરે વખાણ અહીંથી કદાચ કવિતા ચૂકી જાય તો સામે જ પૂરી કરી દે અને અહીંથી પૂરી બોલાઈ જાય તો એને તાલી પાડી અને વધાવી દઈએ

એ ફેરવીને હરફને મારો હરફની બોઢી ભૂહી નાખી એમ હારેથી વાતો માંડીને સામેથી પડકારો ન મળે તો અમને એમ થાય કે અમારામાંથી કલા વહી ગઈ કે માણસ લાકડાનો છે ને હલે ને તલે ને ડોલે ન બોલે કા અમારામાંથી કલા ગઈ ને કા માણસ લાકડાનો છે નકર કાંઈક તો લાગે ને સુર લાગે સંગીત લાગે શબ્દ લાગે વેણ લાગે દુવો લાગે છંદ લાગે કાંઈક તો લાગે ને માણસના દીણાને દેશ શક્તિનો સરસ્વતી મહાકાલી પસંદ જય મંગલા કાલી ભદ્રકાલી કપાલિ દુર્ગા ક્ષમા શિવા દાત્રી સ્વાહાસ સુધા કયો શિરપુત્રી કયો બ્રહ્મચારી કયો કુષ્માડા કયો ચંદ્રઘંટા કયો કાત્યાયની કયો કાલ રાત્રિ કયો મહા ગૌરી કયો સિદ્ધિદાત્રી કયો કે ભેડિયાળી હોનર હાવાની હોય પીઠળ હોયાની હોય કરણી મેહારી હોય ધીમણી ધાનાની હોય રાજલ ગુદાની હોય બુટ ભલાણ ને બેચરા બાપોલ દેથાની હોય દેવલ ભલા હોય દેવલ કાથિયાલી હોય નાગભાઈ હરજોગની હોય કાકભાઈ છત્રવની હોય ખોડિયાર મામડિયા હોય આવડ માદાની હોય ફરવડી સાખડા હોય ગેલ ભાડલા હોય મુગલ ગાંગણિયા ની હોય કામભાઈ જહા બાટુ હોય ધનભાઈ મેઘાણા રેઠ ની હોય કઈ ચાપભાઈ હરરૂપ ચોરાડા હોય એના મંદિર નવા એની મૂર્તિ નવી એના પૂજારી નવા નવા